પોરબંદરમાં પ્રાથમિક શાળાના આચાર્યએ આપઘાત કર્યો. છાયા વિસ્તારમાં આવેલી પ્રાથમિક શાળાના આચાર્ય જગદીશગીરી ગોસ્વામીએ ઝેરી દવા ગટગટાવીને જીવન ટૂંકાવ્યું. તો શાળાની શિક્ષિકા ત્રાસ ગુજારતી હોવાનો આચાર્યના પરિવારે આક્ષેપ કર્યો છે. શિક્ષિકા આચાર્યને હેરાન કરતી હોવાનો આક્ષેપ લગાવ્યો છે. તો પરિવારે દાવો કર્યો છે કે મૃતક આચાર્યએ શિક્ષિકા વિરુદ્ધમાં જિલ્લા શિક્ષણાધિકારીને ફરિયાદ દાખલ પણ કરી હતી.
ઘટના છે રીણાવા ગામની છે અને તેના શિક્ષિકા બેન જે કાજલબેન સોનીપુરા હતા, એમણે અમારા જે અત્યારે આચાર્ય હતા એ વખતે જગદીશભાઈ ગોસ્વામી, એમની સામે ચારિત્રની અને ખોટી હેરાન પરેશાની એવી એમની અમારી પર અરજી કરી હતી. એના અનુસંધાને મેં અમારા ટીપીઓ, અમારા કેરી અને એક લેડી ટીચરની સાથે અમે તપાસ સોંપી હતી. એ લોકો પરમ દિવસે જઈને આવ્યા. તપાસનો રિપોર્ટ હજુ મને મળ્યો નથી, આજે અથવા તો કાલે મળી જશે. તપાસ કરીને આવ્યા પછી બીજા દિવસે જે ઇન્ચાર્જ આચાર્ય હતા જગદીશભાઈ ગોસ્વામી, એમણે આત્મહત્યા કરી લીધું છે એવું અમને મીડિયા થકી જાણવા મળ્યું છે. વધુ હજુ મારી પાસે રિપોર્ટ આવશે, શું છે કાર્યવાહી. બંને ખૂબ લાંબા સમયથી મેં સાથે નોકરી કરી રહ્યા છે. એ સાથે બેનનું એવું કહેવું છે કે સાહેબ છે મને હેરાન પરેશાન કરે છે ને છે એ પ્રકારની એમની જે હતી અમારી ઉપર જે એમણે લખી મુકાવ્યું છે કે અમારે તો માનસિક રીતે એમને હેરાન કરે છે, તો એ પ્રકારની એમની ફરિયાદ હતી ને એના અનુસંધાને અમે તપાસ સમિતિની રચના કરીને એમને અમે મોકલી આપી. ના, હજુ પ્રાથમિક રિપોર્ટ મારી પાસે આવ્યો નથી એટલે વિશેષ હું આપને ન કહી શકું, પણ જે અરજી હતી એના આધારે મેં તપાસ સોંપી.